શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ વર્ષ બે હજાર ચોવીસને પૂર્ણ થવામાં માત્ર એક દિવસ જ બાકી છે, ત્યારે આવતા વર્ષે એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસમી દેશમાં ઘણા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર દરેક ઘર અને દરેક ખિસ્સાઓ પર જોવા મળશે. આ ફેરફારોમાં એલપીજી સિલિન્ડરના ભાવ, એલપીજી સિલિન્ડર પ્રાઇસથી લઈને યુપીઆઈ પેમેન્ટ સુધીના નિયમો સામેલ છે. દેશમાં દર મહિને ઘણા નાણાકીય ફેરફારો જોવા મળે છે અને આ વખતે તો નવો મહિનો જ નહીં, એક જાન્યુઆરીથી નવું વર્ષ પણ શરૂ થવા જઈ રહ્યું છે. વર્ષના પહેલા જ દિવસથી દેશમાં પાંચ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. આ ફેરફારો વિશે અહીં અમે આપને વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. સિલિન્ડરના ભાવ. ગેસ સિલિન્ડરની કિંમત મહિનાના પહેલા દિવસે બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ ફેરફાર થયો ન હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. નિષ્ણાતોનું માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ સાથે જ એર ફ્યુઅલની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. ઈપીએફઓનો નવો નિયમ. નવા વર્ષના પહેલા દિવસ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જે તેમના માટે એક મોટી ભેટ છે. વાસ્તવમાં ઈપીએફઓ નવા વર્ષમાં પેન્શનધારકો માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યું છે, જેના હેઠળ હવે પેન્શનધારકો દેશની કોઈપણ બેંકમાંથી તેમની પેન્શન પેન્શનની રકમ ઉપાડી શકશે અને આ માટે તેમને કોઈ વધારાના વેરિફિકેશનની જરૂર નહીં પડે. યુપીઆઈ એક બે ત્રણ પે નો નિયમ. Reserve Bank of India R B I દ્વારા ફીચર ફોનથી ઓનલાઈન પેમેન્ટની સુવિધા પૂરી પાડવા માટે યુપીઆઈ એકસો ત્રેવીસની શરૂઆત કરવામાં આવી હતી. તેની ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે એક જાન્યુઆરીથી લાગુ થશે. એક જાન્યુઆરીથી યુઝર્સ હવે દસ હજાર રૂપિયા સુધીની રકમનું ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. પહેલા આ લિમિટ પાંચ હજાર રૂપિયા હતી. શેર બજારનો નિયમ. સેન્સેક્સ, સેન્સેક્સ પચાસ અને બેન્કેક્સની માસિક એક્સપાયરીમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે તે દર અઠવાડિયે શુક્રવારે નહીં, પરંતુ મંગળવારે થશે, જ્યારે ત્રણ મહિના અને છ મહિનાના કોન્ટ્રાક્ટ્સની એક્સપાયરી છેલ્લા મંગળવારે થશે. બીજી બાજુ એનએસઈ ઇન્ડેક્સે નિફ્ટી પચાસ માસિક કોન્ટ્રાક્ટ માટે ગુરુવારનો દિવસ નક્કી કર્યો છે.
ખેડૂતોને લોન એક જાન્યુઆરીથી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. વર્ષના પહેલા દિવસથી ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે કોઈપણ ગેરંટી વગરની લોનની લિમિટ વધારવાની જાહેરાત કરી હતી, જેના કારણે હવે તેઓને એક દશાંશ છ લાખ નહીં પરંતુ બે લાખ રૂપિયા સુધીની લોન મળી શકશે.